આ અમારું ઘર છે ને એમાં એક રસોડું છે.
આ અમારું ઘર છે ને એમાં એક રસોડું છે.
સૌથી વહેલું જાગે છે ને સૌને એ જગાડે છે.
સૌથી વહેલું જાગે છે ને સૌને એ જગાડે છે.
આ અમારું ઘર છે ને એમાં બે બારી છે.
આ અમારું ઘર છે ને એમાં બે બારી છે.
એકમાંથી સૂરજ આવે, બીજીમાંથી ભાગે છે.
એકમાંથી સૂરજ આવે, બીજીમાંથી ભાગે છે.
આ અમારું ઘર છે ને એમાં મોટું આંગણું છે.
આ અમારું ઘર છે ને એમાં મોટું આંગણું છે.
દિવસે આખો કલબલ કરતું, રાતે ક્યારેક ભસે છે.
દિવસ આખો કલબલ કરતું, રાતે રાતે હસે છે.
આ અમારું ઘર છે ને એમાં એક હિંચકો છે.
આ અમારું ઘર છે ને એમાં એક હિંચકો છે.
ઉપર નીચે થયા કરતો ગીતો ગાયા કરે છે.
ઉપર નીચે થયા કરતો ગીતો ગાયા કરે છે.
ઘરમાં એક બેન છે ને એની સાથે કિટ્ટા છે.
ઘરમાં એક બેન છે ને એની સાથે કિટ્ટા છે.
રાતે બુચ્ચા થઈ જશે ને આ ઘર અમારું છે.
રાતે બુચ્ચા થઈ જશે ને આ ઘર અમારું છે.
આ અમારું ઘર છે ને આ ઘર અમારું છે. આ અમારું ઘર છે ને આ ઘર અમારું છે. આ અમારું ઘર છે ને આ ઘર અમારું છે. આ અમારું ઘર છે ને આ ઘર અમારું છે.